હા, તારા નવ એ નવરાત્રી તો તારી ચાલુ જ છે.
પાણીનો ઓલો
આ તો હા,
ભાઈ
રાતના પછી ફરાળ.
આમાં પાણી ઓલું
માતાજીના નિવેદ જવારે છે અમારા મોટા ભાઈ અને હરકિશનભાઈ ઉભા છે પાછળ, બધું નિવેદ દેતા જાય છે અને માતાજીના નિવેદ જવારે છે અમારા મોટા ભાઈ.
જય માતાજી.
પીઠળ માત કી જય. જય માતાજી, જય અમારા પીઠળ માતાજીના નિવેદ છે.
જય માતાજી, જય મા પીઠળ.
નવરાત્રીના નોરતા નવમું નોરતું.
બસ હવે રેવા જાવ, ઉભા રહ્યો, તમે કોઈ ઓલું કરી દે. ભરત ભરત અહીંયા
નાળિયેર વધારે દે,
નાળિયેર વધારે તો અહીંયા બેસી જા ભાઈ.
બે બે ટાકા માર દે બસ.
બે ટાકા મારી પછી ભરત આપે.
બસ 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 બસ. જય માતાજી,
વાંધો નહીં, વધારે વધારે નહીં વધારે કે હાથમાં પછી નહીં નહીં તકલીફ દે એવું જ કરો ભાઈ. તકલીફ લાવો અહીંયા. કરો. અહીં ઉપર આવી જાય.
ઈ પાઘડી કરીને હુરાપુરા નો હોય.
હિંગળાજ
ત્યાં એક થાળી હોય ને, થાળી
હાલશે ને. એક નાળિયેર,
જય હો નાળિયેર.
એક એક આપો.
મજબૂત મુંબઈના નાળિયેર મજબૂત હોય ભાઈ. હા, મુંબઈના નાળિયેર પણ મજબૂત હોય. કા મલબારી હોય કે?
હિંગળાજ માતા નાળિયેર.
હા, હિંગળાજ માતાનું નાળિયેર લઈ લ્યો.
માતાજી, મા હિંગળાજ છે.
હિંગળાજ માતા અહીંયા છે. હિંગળાજ માત કી જય.
ઓલું કાઢવામાં આપું.
એ પછી જવારતા જવાનું. એક ચમચી લઈ લ્યો ભાઈ.
અમે અમે જ રાખી.
એક રાજાની સો સો રાણી જમકુડી રે જમકુડી. પ્રસાદ છે માતાજીનો.
અચ્છા, ઈ પણ ને ચાલશે.
ગાળા પાકા પર
મિતુભાઈ ને પણ દેજે એને મોઢામાં ડાયરેક્ટ. હા, ગોળિયું ગોળિયું, એ તો ગોળિયું જ ખાય. મિતુભાઈ ને પ્રસાદ, માતાજીનો પ્રસાદ.
સંજય છે ને, તું ગાય ને સંજય બોડી બિલ્ડિંગ કરી આવે. સૌથી મોંઘી બાઉન્સર.
એક રાજાની સો સો રાણી જમકુડી રે જમકુડી.
પાંચ હજાર મળે એક શો ના દિવસના, ઓછામાં ઓછા
વધારે મળે.
ઓછામાં ઓછા.
બેન્ડ બેન્ડ આરે મળે, સિંગલ સિંગલ નો મળે, સિંગલ.
ભાઈ, એવું કઈ કર.
હા,
પર ડે વધારે લાખ લાખ પકડે ભાઈ.
વધારે.
ખાધી તે પ્રસાદી?
Pink colour.
Wow, very nice, good boy. હો તો તો ગુડ બોય છે, ગુડ બોય. અમારો મિતાજ પણ ગુડ બોય છે. ક્યાં ગયો?
લાખ રૂપિયામાં હું આવું?
બારે ગયો.
દસ પંદર કરોડ.
થઈ ગયું હવન ફર્સ્ટ ક્લાસ, એકદમ મસ્ત, જબરદસ્ત, મજા આવી ગઈ. હાલો, હવે જમવા બેવાનું છે ત્યાં સુધી
દીપુ કાન ગયો? દીપુ,
ના, અત્યાર છે એ રાખડી.
અંદર
દીપુ, એ દીપુ, દીપુ ને કે આવી જાય ને.
આપણે પાસે બેસી જા ને.
આમ જંદુઆ કાંઈ આવતા. તારા હાથ આમ.
નહીં નહીં, બરાબર છે, અહીંયા આવી
આમ દેખાય, આમ દેખાય, દેખાય, અંધારા દિખતા, અંધારા.
તું વિડીયો કરે? હા, એમના વ્લોગ માટે.
આવી જા બે ના.
એ રોજ બાપા નાવા ગયા, નાવા જવાની આદત છે ઘરે.
પાછળથી
તું પાછળ આવી જાય.
પાછળથી લે બધાનો, ત્યાંથી પાછળથી.
બધા ટકલા દેખાશે મને.
ઉભી રે, પાછળ થઈ જતો ને થોડીક એવી.
આપી દો, આપી દો, એક એક આપી દો.
હલે હવે અહીંથી.
બધીના માથા.
હા, અહીંથી લે.
પાણી દેવો પડે તારા વળી. મેં અહીંયા આપી દેવું ભાઈ હાલ.
હા, Chandu Mandaliya, દીપક માંડલિયા, ભરત માંડલિયા, હરકિશન માંડલિયા અને હસમુખ માંડલિયા.
પાંચેય ભાઈ, પાંચેય ભાઈ અહીંયા એન્જિન છે, ડબ્બા.
બરી બધા આવે છે.
નારિયેળ
તમે આવો જ છો, બધીને લઉં છું. મારું પણ હું તો દેખાડી હું આવી.
એનો પાર્ટનર આવવાનો છે નાનું બાબુ, તો હું એકલી એકલી ખાઉં છું.
એમાં સોરી.
તારી પાર્ટનર નથી આવી એટલે તું એમ કે છે, નામ તો લે.
દિવ્યા માંડલિયા, દિવ્યા માંડલિયા ગોહિલ.
હા, દિવ્યા માંડલિયા ગોહિલ.
કેમ કે અમારું નાનું પાર્ટનર આવે છે.
શું છે, પૂરી થઈ ગયા.
આવવાનું છે, આવવાનું છે. ઓહો, રીતિકા તો કામ કરે કોઈ. હા હા, હાલો, હા હા હા. ઢોકળા તો ફેશનમાં આવ્યા એકદમ, ફેશનમાં આવ્યા એકદમ ઢોકળા તો.
બિહાડી દો. ભાઈ, લઈ લેજો.
હમ
એ થોડી થોડી ક્રીમ જ લો, બધી ખવાઈ જવી જોઈએ.
પોઈન્ટ ખાલી છે ત્યાં. એ પાછળ પાટલો છે.
ખાઈ લે તો શાક ખાય ને.
જમણવાર ચાલુ છે અમારે ભાઈ, નિવાતનું કામકાજ પૂરું થઈ ગયું અને આમાં જમણવાર ચાલુ છે. બહારથી કેટરસ વાળાનું મંગાવ્યું છે જમણવાર. ભીંડાનું શાક છે. ઓ my God, વાહ, હું વાત છે. ભીંડાનું શાક છે, હા, ભીંડાનું શાક છે અને ડબલ શાક છે, ભાત ને ગુલાબ જામ ને એક નંબર. ત્યાં સીપિન છે અંદર, કાકડી ને કાકડા ને વાહ વાહ, એક નંબર જમવાનું ભાઈ.
ચંદ્રિકા, ચંદ્રિકા, અહીંયા મૂકી દે તો.
હા,
આરતી લઈ લે.
હા, તલી ને ટમેટા ને ફ્રૂટ ને સલાડ ને વાહ વાહ વાહ.
ગુલાબ જાંબુ બી કઈ હોય તો
ગુલાબ જાંબુ છે,
હવે બોલો ઓર્ડર.
ગુલાબ જાંબુ છે ને, લીધા કે? તો અહીંયા લેતા હો ડબ્બા ગુલાબ જાંબુ ના બધા. વાહ, મસ્ત જમવાનું બનાવ્યું છે, એક નંબર, ટોપ એક નંબર. આપણે આજે હવન હતું અને માતાજીના નિવેદ હતા આપણા ઘરે, અને અમારા પાંચી ભાઈઓએ અમારા પરિવારે કર્યું છે અને અમે લોકો જમણવાર પણ રાખ્યો છે પાંચે ભાઈના પરિવારે.
એ ભાઈ ઢોકળા છે ને એક આધું રહેવા દેજો.
First class. હાલો હવે આપણે જમી લઈએ. હવે અમે પણ બેસીએ જમવા.
એક એક ઢોકળું આપી દે બધાને.
કરી લે ખાલો. ઓકે,
ઢોકળા ઓછા લેજો.
મળશું પાછા. કા જય માતાજી. હાલો હવે જમવા બેસી ગયા છે અમે લોકો. દીપકભાઈ પેલા ખાઈ લીધું, હવે અમે લોકો બેસી ગયા છે.
ઢોળમાં
મસ્ત એ તો સેવેર્યું સેવેર્યું હે ભાઈ, સેવેર્યું.
નહીં, શાક બીજામાં.
જય માતાજી. જા ભાઈ, ભીંડાનું શાક એક નંબર.
અમારા માટે તો ભીંડા રખાયવા.
હાલો બધું જે હોય લઈ આવો ને, બધી ફર્સ્ટ ક્લાસ જમવાનું આપી દો એટલે રેડી આપણે જે બેસી.
તમે બેસી જાઓ અહીંયા જમવા પાછા.
હાલો
બેહી જા બેહી જા બેહી જા.
હા, હું બેહી જા, મારે છે ને ઉપવાસ છે, પછી ઊભી નહીં થઈ શકાવું.
હા, એ બધાને ઉપવાસ જ છે.
પછી. હા ના ભાઈ, બીજા કોઈ ના દે એ હાલે નહીં, બીજા દે એ ન હાલે.
છે ભાઈ છોકરીઓ.
નહીં ભાઈ, મારી ઘરે મારે ઉપાધિ રાખ.
ઘરના ઘરના માણસો હોય ને એ જ દે તો જ હાલે.
હા હા દીકરા હા.
તો અમને પાછું ભાવે પણ નહીં, તમે ન આપો તો પીરસાય.
હજી ત્યાં જવું બનાવવાનું છે,
ના ના, એ તો અમે તો આ
હાલો એ આવીએ, બધું ચાલુ કરો.
સાંજે શું બનાવવાનું છે?
ભંડારામાં
હા હે હા, જે હું બનાવું છું ઇડલી ઢોસા
સાંજે
અમે કાલ ભંડારામાં જતા ને એમ આપતા જેમ ખાતું જાવ.
પેલા. હા હા, એ તો આપણે લાપસી ભેગી નહીં થવા દેવાની, લાપસી ભેગી નહીં થવાની.
હા તો એમ જ. હા
ગળ નાખે તો લાપસી ખાઈ જવાની, લાપસી નાખે તો ઘી નાખે તો એ બધું ખાઈને થાળી ખાલી કરી નાખવાની. હાલો હવે આવી ગયું છે પૂરી ને
એ ઓલું બાકી હોય નિવેદ હો.
આપું આપું નિવેદન લઈ આવું.
ગુલાબજામ ને બધું આવે છે.
ખાઈ જાઓ બાયુને એને આપી દો.
ભાઈઓ ખાઈ ગયો,
ખીર ને ભીંડાનું શાક, બટેટાનું ને વટાણાનું ને પૂરી ને ગુલાબજામ ને દાળ ભાત ને જમાવટ છે.
ખાઈ ગયા ને.
હાલો કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, આ કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ
માયા હે મા
ગરબે દેવી અંબિકા રે,
એની તાળી પાડે છે ચકર ચોક મારે,
એની તાળી પડે છે ત્રણ લોક મારે,
એની તાળી
પડે છે ત્રણ લોકમાં, ઋણી તાળી પડે છે ત્રણ લોક મારે,
મારે, એ રૂડે ગરબે,
છે દેવી અંબિકા રે, રૂડે ગરબે છે દેવી અંબિકા.
એ રૂડે ગરબે. એ ગરબો જોવાને શિવજી પધાર્યા રે.
ગરબો જોવાને શિવજી પધાર્યા.
એ ગરબો જોવાને શિવજી પધાર્યા રે.
એ ગરબો જોવાને શિવજી પધાર્યા.
એ સાથે પાર્વતીને હારે લાવ્યા રે.
આવ્યા.
એ રૂડે ગરબે રમે છે દેવી.
દયાળુ દાતા દયાળુ કેમ બન્યો છે? ઠાકોર ના ઠાકોર હે તારા બંધ દરવાજા. મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા.
મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી.
પાડો
તાળી પાડો તો મારા રામની રે,
બીજી તાળી ના હોય જો.
તાળી પાડો, તાળી રે પાડો તો મારા રામની રે,
બીજી તાળી ના હોય જો.
માતુર પાડો તો પરમાત્મની રે, બીજી
માતુર કરો પિતળ માતની રે, બીજી ફેર છે રે બચપણ
એને કહેવાય જો બચપણ બચપણમાં ઘણો ફેર છે રે,
કોને કહેવાય જો.
બચપણમાં પહેલા તને રામ મળ્યા રે,
એને કહેવાય જો
બચપણમાં પહેલા તને
રામ મળ્યા રે બચપણ
એને કહેવાય જો. તાળી રે પાડો તો મારા રામની રે, બીજી.
મારી તારા ડુંગરા છે દૂર, મારી તું એ મારી તારા ડુંગરા છે દૂર, મારી રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. એ ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા, ઠાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. ખમા તને ઘણી રે ખમા મા બાબાઈ માં હે માં હે માં હે માં.